મારી જિંદગી એવા પુરુષની કહાની છે કે જેનું જીવન મુશ્કેલીઓથી ભરેલું છે, જેના જીવનમાં એની જીવન સંગીની સિવાય કોઈનો પણ સહારો નથી. પ્રભુના સંતાનરૂપી પ્રસાદ માટે તે હંમેશા તરસતો રહ્યો છે. મારી કવિતા મારી જિંદગી મારા શબ્દોમાં. મુશ્કેલીઓની આંટીઘૂંટીમાં અટવાયેલી મારી જિંદગી, મુશ્કેલીઓની આંટીઘૂંટીમાં અટવાયેલી મારી જિંદગી, પ્રભુ તારા પ્રસાદ માટે તરસતી રહી મારી જિંદગી. રાત્રિના ભીષણ અંધકારમાં પ્રકાશનું કિરણ ગોતું છું, રાત્રિના ભીષણ અંધકારમાં પ્રકાશનું કિરણ ગોતું છું. રોજ નવા નવા ખેલ બતાવી રહી છે મારી જિંદગી. પ્રભુ તારા પ્રસાદ માટે તરસતી રહી મારી જિંદગી. મને સાથ મળ્યો છે જ્યારથી મારી જીવન સંગીનીનો, મને સાથ મળ્યો છે જ્યારથી મારી જીવન સંગીનીનો, ખારા દરિયાને પણ અમૃત બનાવી રહી છે મારી જિંદગી. હે વિધાતા, તને આપવી હોય તેટલી મુશ્કેલીઓ આપ. હે વિધાતા, તને આપવી હોય તેટલી મુશ્કેલીઓ આપ, પણ દરેક ક્ષણે હિંમત આપી રહી છે મારી જિંદગી. હે પ્રભુ, બાકી તો હું શું સમજું? હે પ્રભુ, બાકી તો હું શું સમજું છું કે તું ઘણો સમજદાર છે. જો ના સમજાય ને તો તને પ્રતિબિંબ બતાવશે મારી જિંદગી, તને પ્રતિબિંબ બતાવશે મારી જિંદગી. ધન્યવાદ.